નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી કરું છું. મિત્રો, તમને વાત શરૂ કરતા પહેલા એક અપીલ છે કે કોમેન્ટ બોક્સમાં રાધે રાધે, જય શ્રી કૃષ્ણ લખી નાખજો અને એક લાઈક કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. યોગેનભાઈ 3થી 4 વખત ડોરબેલ વગાડી. નીનાબેને દરવાજો ન ખોલ્યો. નીના બહાર ગઈ છે તો મોબાઈલ કેમ નથી ઉપાડતી? પાડોશી પાસેથી ચાવી લઈને ઘર ખોલ્યું. આ શું? નીલા ઘરમાં જ હતી. બાલ્કનીમાં બેઠી હતી, આંખો બંધ કરીને. સાંજના 7 વાગ્યા હતા, પણ નહોતી તેણે લાઇટ કરી કે નહોતો મંદિરમાં દીવો પ્રગટાવ્યો. રસોઈ પણ નહોતી કરી. યોગનભાઈએ જોયું, નીનાની આંખોમાં આંસુ હતા. આ લગભગ રોજનો ક્રમ થઈ ગયો હતો. એકાદ મહિના પહેલા લાવણ્યાના લગ્ન અનિકેત સાથે થયા હતા. યોગનભાઈ અને નીનાબેનનું એકમાત્ર સંતાન લાવણ્ય. અત્યાર સુધી નીનાબેન જીવનમાં કેન્દ્ર સ્થાને લાવણ્ય હતી. તેનો ઉછેર, ભણતર, તેના મિત્રો, તેનો સમય સાચવવાનો. એક દિવસ જીન્સ પહેરતી દીકરી પાનેતર પહેરીને અમેરિકામાં સેટલ થઈ ગઈ કાયમ માટે. આ વાત નીલાબેન જીરવી ન શક્યા. અચાનક જ જીવન સતદર ખાલી લાગવા માંડ્યું. નીનાબેનને યોગેનભાઈ બિઝનેસમાં કાર્ય કરતા. ઘરમાં એકમાત્ર પોતે અને સુનયાબાઈ. હમણાં હમણાં તો તેને ટીબી થઈ ગયો હતો, એટલે તે પણ આવી નહોતી શકતી. યોગનભાઈને તેમની ચિંતા થવા લાગી. આવી જ રીતે જો હજી થોડા વધારે દિવસ ચાલશે તો નીના ક્યાંક ડિપ્રેશનમાં સરી પડે. યોગેનભાઈએ વિચાર્યું, કાલે સવારે ઓફિસે જતા પહેલા નીનાને થોડું સમજાવવું છે. કીટી પાર્ટી કે પછી કોઈક ગ્રુપમાં જોડાઈ જા. તેને પેઇન્ટિંગ ખૂબ ગમે છે, પણ હમણાં હમણાં કેનવાસ બોર્ડ સૂનું પડી ગયું હતું. નીનાબેન હાથમાં પીછી લેવાનું જ ભૂલી ગયા હતા. જાણે જિંદગી સાવ રંગ વગરની થઈ ગઈ હતી એમની. બીજે દિવસે યોગેનભાઈ વાત કરવાના જ હતા, ત્યાં જ ઘરની ડોરબેલ રણકી. યોગેનભાઈએ દરવાજો ખોલ્યો. અરે સુનૈયા, તું? તબિયત બરાબર થઈ ગઈ? ના સાહેબ, તબિયત બરાબર નથી, એટલે જ તાઈ સાથે વાત કરવા આવી છું.
નીલાબેન જોયું સુનયાબા ખૂબ નબળી ને ફીક્કી પડી ગઈ હતી. તાઈ, ડોક્ટરે એ આરામ કરવાનું કીધું છે એટલે મુલુક જાઉં છું. થોડાક દિવસ હવાફેર થઈ જાય ને મારી દીકરી તમારે ત્યાં કામ કરી જશે. તે પોતાની દીકરી સાથે જ લાવી હતી. યોગનભાઈને નીનાબેન તેને જોતા હતા. ઘઉં વર્ણી નમણી, ખંભા સુધીના લાલ રિબનમાં બાંધેલા ચોટલા, મોટી મોટી નિર્દોષ આંખો. નીનાબેન સુનયાને પૂછ્યું, કેટલા દિવસ લાગશે? એકાદ મહિનો તાઈ, સુનયાએ સંકોચ સાથે જવાબ આપ્યો. સુનયાના આને આવડશે શું તે શું? નીનાબેન અકળાઈને બોલ્યા, તેને ખાસ કામ નથી આવડતું, પણ તમે એને એક જ વાર બતાવશો ને તો તરત આવડી જશે. ના નહીં પાડતા તાઈ, પગાર જશે તો મને તાણ પડશે. સુનયાબાઈ કરગરીને બોલી. પેલી છોકરી તેની મા સામે ટગર ટગર જોતી હતી. યોગનભાઈને ન રહેવાયું. ઠીક છે, ભલે આવતી. શું નામ છે? દેવલી, પેલી છોકરી બોલી. સુનયાબાઈએ હાથ જોડી તેમનો આભાર માન્યો. દેવલી ચૂપચાપ બધી વાતો સાંભળતી ઊભી હતી. નીલાબેન કાંઈક બડબડ કરતા રસોડામાં ચાલ્યા ગયા. યોગનભાઈ તરત જ ત્યાં ગયા. શું થયું નીલા? કેમ આટલી ગુસ્સે થઈ ગઈ? શું તમે કહી દીધું ને ભલે આવતી. નથી તેને કામ આવડતું, નથી રસોઈ આવડતી. નીલાબેનનો ગુસ્સો સાતમા આસમાને હતો. શીખી જશે નીલા, આ નહીં આવે તો તું બીજી બાઈ શોધવા ક્યાં જઈશ? યોગનભાઈ બોલ્યા. શું નાના છોકરા જેવી વાતો કરો છો? એની ઉંમર તો જુએ, એ થોડી ઘરનું બધું જ કામ કરી શકવાની હતી. યોગનભાઈએ આ વિવાદનો અંત પોતાનું મન છાપામાં પરોવીને આણ્યો. સુનયાબાઈ તો દેવલીને મૂકીને ચાલી ગઈ હતી. તે હજી પણ ચૂપચાપ ઊભી બંનેની વાતો સાંભળતી હતી. નીલાબેને ઈશારાથી તેને પોતાની પાસે બોલાવી. દેવલી, તને બધું કામ ફાવશે? શું? દેવલીએ પોતાની મોટી મોટી આંખો પટપટાવતા પૂછ્યું. ઝાડુ, પોતા, વાસણ. નીલાબેને પૂછ્યું, તાઈ, હું તો નાની હતી ત્યારથી બધું કામ કરું છું. નીનાબેન તેના તરફ જોઈ હસતા હસતા બોલ્યા, તને કોણે કીધું કે તું મોટી થઈ ગઈ છે? મને બધું કામ આવડે છે એટલે હું મોટી થઈ ગઈ એમ કહેવાય ને? દેવલી લટકો કરતા બોલી. બંને વચ્ચેનો વાર્તાલાપ સાંભળીને યોગનભાઈને હાસ થઈ. હવે ખાસ વાંધો નહીં આવે એવું તેમને લાગ્યું. નીલાબેન તેમના તરફ જોતા કહ્યું, ભણવાની ઉંમરે તેના સાથે કામ કરવાની જવાબદારી આવી પડી છે ને છતાં પણ છોકરીઓ કેવું હોશથી બોલે છે કે હવે તો મોટી થઈ ગઈ છું. યોગનભાઈએ છાપું બાજુ પર મૂકતા કહ્યું, નીલા, તારી વાત સાવ સાચી છે. ગરીબી માણસને કાંઈ પણ કામ કરવા મજબૂર કરી દે છે ને સાથે સાથે તન અને મનથી મજબૂત પણ કરી દે છે. જ્યારે પૈસાદાર માણસો બાળક સામે બધું વેરીને તેના વેરી બની જાય છે. સાચી વાત છે તમારી, નીલાબેને પ્રત્યુત્તર આપ્યો. દિવસો વીતતા જતા હતા. પૂરો એક મહિનો વીતી ચૂક્યો હતો. દેવલીને આવ્યાના એક મહિનામાં તો દેવલી દૂધમાં સાકર ભળે તેમ ભળી ગઈ હતી. ઝાડુ, પોતા, વાસણ, ઘર સફાઈ, અનાજ સાફ કરવાનું, દળવાનું, વસ્તુ શાકભાજી લઈ આવવાનું, આ બધું જ કામ તે કરી લેતી. નટખટ, નાદાન, રમતિયાળ દેવલીને આટલી એવી કુમળી વયે તે કોઈના ઘરે કામવાળી બનીને આવી છે તે સમજણ તો ક્યાંથી હોય? એટલે ઘણીવાર તો તે કામ પડતું મૂકીને બિલ્ડિંગના બાળકો સાથે રમવા દોડી જતી. આ વર્તનથી નીલાબેન ચીડાતા પણ યોગનભાઈના મનમાં અને મનમાં ખુશ થતા હતા. પહેલા નીલા સાવ ચૂપચાપ રહેતી હતી, જ્યારે હવે દેવલીના આવવાથી આખો દિવસ તે વ્યસ્ત થઈ ગયા હતા. લાવણ્યને ફોન કરતી ત્યારે પણ તેની વાતોમાં દેવલી આમને દેવલી તેમ આવા 4-5 વાર વાક્ય તો આવી જ જતા. દેવલીએ અહીં સ્વતંત્રતા મળતી હતી એટલે તે દિવસે ને દિવસે ખીલતી જતી હતી. નીલાબેન અને યોગેશભાઈની લાગણીને લીધે તે નોકરાણી છે એ વાતનો તેને ખ્યાલ જ નહોતો. તે ક્યારેક ટીવી સામે ગોઠવાઈ જતી તો ક્યારેક રમવા દોડી જતી. નીલાબેન તેની નાદાનિયતને નજર અંદાજ કરી લેતા. આજે પણ દેવલી આરામથી કાર્ટૂન નેટવર્ક જોતી હતી.
રસોડામાંથી નીલાબેને તેને બૂમ પાડી, પણ દેવલીએ જવાબ ન આપ્યો. ફરી નીલાબેને બૂમ પાડી, દેવલી, ઓ દેવલી, સાંભળે છે કે નહીં? જરા અહીં તો આવ. તો દેવલી તો ટોમ એન્ડ જેરી જોવામાં મશગુલ. અકળાયેલા નીલાબેન રસોડામાંથી બહાર આવીને જોયું કે દેવલી આરામથી કાર્ટૂન નેટવર્ક જોઈ રહી હતી. દેવલી, ચાલ હવે ટીવી બંધ કર, જો કેટલું બધું કામ પડ્યું છે ને તું. દેવલીએ હાથમાં રિમોટ હલાવતા હલાવતા જવાબ આપ્યો, તમારું કામ બાકી હોય તો તમે કરો, મેં તો મારું બધું જ કામ કરી નાખ્યું છે. કામવાળી માલિક બનીને માલિકને કામ ચીધે એ રીતની દેવલીની વાત સાંભળીને નીલાબેન હેબતાઈ ગયા. તેને ગુસ્સો તો આવ્યો, પણ કરવાનું શું? દેવલી હજુ પણ ટીવી જોતી હતી. નીલાબેને કહ્યું, લાવ રિમોટ, મને આપ. તો નહીં આપું, દેવલી જીદ ભર્યા અવાજે બોલી. અરે આપને, નહીં તો મારીશ તને, નીલાબેને તેને ધમકી આપી. નહીં આપું, જાઓ, કહીને રિમોટ લઈને દેવલી બહાર દોડી ગઈ. તે ઘરમાં મુખ્ય દરવાજા પાસે જઈને ખિલખિલાટ હસતી હતી. નીલાબેન અકળામણ સાથે કહ્યું, મને હેરાન ન કરીશ, નહીં તો તેને મૂકી આવીશ તારા ઘરે. ઘરનું નામ પડતા જ તેની દુખતી નસ દબાઈ ગઈ હોય તેમ તે ચૂપ થઈ ગઈ. દારૂડિયો બાપ, માની ગેરહાજરી અને આખો દિવસ મારપીટ કરતો ભાઈ, એટલે ત્યાંને તેનો શ્વાસ રૂંધાતો હતો. તેને ચૂપચાપ રિમોટ નીલાબેનને આપી દીધું અને કામ કરવા રસોડામાં દોડી. નીલાબેન દેવલીની પાછળ દોડીને હાંફી ગયા હતા. તે સોફા પર બેસી ગયા. સામે જ કેનવાસ બોર્ડને પીછે પડ્યા હતા, કેમ જાણે નીલાબેનને બોલતા ન હોય. નીલાબેન હળવેકથી ઉઠ્યા. કેટલાય મહિના પછી પીછી હાથમાં લીધી, પણ તેમના મગજમાં વિચારોનું ઘમરવલોણું ચાલુ થઈ ગયું હતું. અઠવાડિયા પહેલાની વાત હતી. દેવલી આવી ત્યારે તેની ડાબી આંખે સહેજ સોજો લાગતો હતો. નીલાબેનને નવાઈ લાગી. તેમણે તરત જ પૂછ્યું, દેવલી, શું થયું તને? તાય, કાંઈ જ નહીં થયું, ઈ તો હું પડી ગઈ, દેવલીએ કહ્યું. નીલાબેનના ગળે જવાબ ઉતર્યો નહીં.
દેવલી વાસણ ધોતા ધોતા રડતી હતી એ નીલાબેનથી છાનું ના રહ્યું. તરત જ તેમણે પૂછ્યું, તું સાચું કહેજે, શું થયું? દેવલીએ ફ્રોકના ખિસ્સામાંથી એક કાગળનો ડૂચો કાઢ્યો અને નીલાબેનના હાથમાં આપ્યો. તે કાગળના ડૂચામાં એક સુંદર ચિત્ર દોરેલું હતું. ઊંચા ઊંચા પર્વતો, વહેતું ઝરણું, પર્વત પર નાનું મંદિર, સરસ મજાનું ઘર. હજી નીલાબેનને વાતની ગડ નહોતી બેસતી. દેવલીએ કહ્યું, તાઈ, મને પણ તમારી જેમ ચિત્રો દોરવા બહુ ગમે છે, તો કાલે રાતના ચિત્ર દોર્યું. બાબાને લાગ્યું ભાઈની નોટમાંથી કાગળ ફાડી લીધો એટલે તેમને ખૂબ ગુસ્સો આવ્યો. બાબાએ મને મારીને ઘરની બહાર કાઢી મૂકી. તો તું ક્યાં સૂતી દેવલી? નીલાબેનથી લગભગ ચીસ પડાઈ ગઈ. ઓટલા સૂઈ ગઈ તાઈ, પણ આ કાગળ તો બહાર ઉડ્યો હતો એટલે મેં લઈ લીધો, સફત. નીલાબેન આ ભોળી છોકરીને જોઈ રહ્યા. તેને લાગતું હતું કે કાગળમાં ચિત્ર દોર્યું એટલે તેને મારી, પણ ખરી રીતે તો તેને બાપે ભણતી ઉઠાડી લીધી હતી. છોકરી જાત ભણીને આગળ આવે અને તેનો કલૈયો કુંવર રજણપાટ કરે તો લોકો હાંસી થાય ને, તે તેના દારૂડિયા બાપને ચાલ્યું નહીં. ભણતર ભલે મ્યુનિસિપાલિટી શાળામાં મફત હોય, છતાં તેની નોટબુક, પેન્સિલ, ચોપડાનો મામૂલી ખર્ચ તેના દારૂડિયા બાપને ભારી પડી ગયું. સુનૈયા બાઈ તો પતિના હાથનો માર ખાઈને પણ દેવલીને ભણાવતી. હવે તેની ગેરહાજરીમાં બાપે પોતાનું મન ફાવતું કર્યું. ઘરની ડોરબેલ નીલાબેનને વિચારોમાં તદ્રામાંથી જગાડી દીધા. તે પીછી મૂકીને દરવાજો ખોલવા ગયા. ચા પીતા પીતા તેમણે યોગેનભાઈને દેવલીના તોફાનોની વાત કરી. તેમની સાથે મસલત કરી દેવલીને ઘરે નહીં મોકલવાનું નક્કી કર્યું. દેવલી તો બિચારી રાજી રાજી થઈ ગઈ, પણ હરામ બરોબર જો તેના બાબા કે ભાઈએ તેની ભાળ કાઢી હોય તો. દેવલીના નવા શેઠ શેઠાણી તેને હવે પોતાના ઘરે રાખે છે એ વાતને લીધે તેમને તો બલા ટળી એવું લાગ્યું. દેવલી તો ચા આપીને ચાલી ગઈ હતી. આજે તો સાચે તેને હદ કરી નાખી હતી. તેણે અડધું પડધું કામ કર્યું હતું અને મન ભરી રમ્યા પછી તે વાસણ ઘસ્યા વગર જ સૂઈ ગઈ હતી. નીલાબેને કાયમ કમરનો દુખાવો રહેતો, પણ આજે રાતના વાતાવરણમાં સહેજ ઠંડક ભળી હતી એટલે દુખાવો વધારે હોવાના કારણે થોડું કળતર જેવું લાગતું હતું.
સૂઈ ગયેલી દેવલી પર તેમને ગુસ્સો આવતો હતો. રસોડું સાફ કરતા કરતા એ મનોમન વિચારી રહ્યા હતા કે અંતે તો કામવાળીની જાતને એને આમ માથે ચડાવાય જ નહીં. રોજે અડધું પડધું કામ કરે, કામ કરવાના નખરા કરે, થોડું ચાલે. આજે તો વાસણ ઘસવા જ નથી, જોઉં છું કેમ નથી ઉઠતી તે. દેવલીનો હાથ ઝાલીને નીલાબેન બોલ્યા, દેવલી, ઓ દેવલી, ઉઠ, આ વાસણ સાફ કરવાના છે, તું ઉઠ છે કે? દેવલીએ પટકું ફરી, ઉઠ ને દેવલી, સાંભળે છે કે તું? ઊંઘમાં ને ઊંઘમાં જ તે બબડી, કાલે ઘસી લઈશ. બાજુમાં પડેલી આરામ ખુરશી પર અકળાયેલા નીલાબેન બેસી ગયા. સામે ટીવી સ્ક્રીન પર અને સામે નીલાબેનની દ્રષ્ટિ સામે પણ દ્રશ્યો બદલાતા જતા હતા. ચાર વાસણ ઘસવા માટે આટલો બધો ગુસ્સો આ નાનકડી છોકરી પર? શું થઈ ગયું છે મને? લાવણ્ય જો કામ કર્યા વગર સૂઈ જાય તો હું એની માટે સવાર સુધી વાસણ રાખત નહીં ને, તો પછી આ બાળકી માટે આવો અન્યાય કેમ? હળવેકથી તે દેવલીની પથારી પાસે બેઠા. ઉઘડતી કળી જેવી દેવલી નિરાતે નીંદર માણતી હતી. તેમણે તેના કપાળે હાથ ફેરવ્યો ને પાછા રસોડામાં ગયા. વાસણ ઘસવાના ખડખડ અવાજથી અડધી ઊંઘમાંથી જાગી ગયેલા યોગનભાઈ બહાર આવ્યા. તેમણે ઘડિયાળ સામે જોયું ને બોલ્યા, કેમ આટલા મોડા વાસણ ઘસવા બેઠી નીલા? દેવલી કરી નાખશે સવારે. ના, દેવલી હવે કામ નહીં કરે, નીનાબેને કહ્યું. કેમ? યોગનભાઈને લાગ્યું કાલે દેવલીની છૂટી થઈ જવાની. બસ એમ જ, નીલાબેને કહ્યું. શું થયું નીલા, કહે તો ખરી. યોગનભાઈ ખરેખર વિસામણા પડી ગયા હતા. વાસણ ધોઈને નીલાબેન યોગનભાઈ પાસે આવીને બેઠા. યોગેન, કોણ જાણે કેમ મને એના પર વહાલ ઉપજે છે. ચીંધેલું કામ ન કરે તો ગુસ્સો આવી જાય છે, પણ સાથે સાથે તેને કામ કરતી જોઉં છું ને તો મન દુભાય છે અને મારી જાતને કોસ્યા કરું છું કે સાવ નાનકડી છોકરી પાસે હું કામ કરાવું છું. તે વારે ઘડી બિલ્ડિંગના તેની ઉંમરના બાળકો સાથે રમવા દોડી જાય છે. ગોલાવાળો આવે તો ત્યાં જઈને ઊભી રહી જાય છે. હું કેનવાસ પર ચિત્રો દોરું તો એકટીસ જોયા કરે છે. કાર્ટૂન નેટવર્કના બધા પ્રોગ્રામ હવે મને મોઢે થઈ ગયા છે. એને લીધે મને મારી લાવણ્ય જ દેખાય છે એનામાં. ત્યાં જ બંને એકી સાથે બોલી ઉઠ્યા, જો આપણે દેવલીને સ્કૂલે મોકલીએ તો કાલે જ નજીકની સ્કૂલમાં તેનું એડમિશન કરાવી દઉં છું. નીલાબેન યોગનભાઈની વાત સાંભળીને મરક મરક હસી પડ્યા. બીજે દિવસે યોગનભાઈ ઓફિસથી ઘરે આવ્યા.
ત્યારે તેમના હાથમાં ડ્રોઈંગ બુક, કલર પેન્સિલ વગેરે હતું. દેવલી ક્યાં છે તું? યોગનભાઈ ઉત્સાહથી બોલ્યા. તે દોડતી આવી. પેન્સિલ, ડ્રોઈંગ બુક જોઈને તે ખુશ થઈ ગઈ. યોગનભાઈ પાસેથી વસ્તુઓ લઈને શરમાતી શરમાતી તે રસોડામાં ભાગી. નીલાબેને યોગનભાઈની ઓફિસ બેગ બાજુમાં મૂકતા કહ્યું, આ બેનબા માટે એડમિશન ફોર્મ લાવ્યા? હા, લાવ્યો, પણ ચા તો બનાવ નીલા. પહેલા એડમિશન ફોર્મ ભરીને પછી વાત. નીલાબેને ઉતાવળા થઈને દેવલીને બૂમ પાડી. દેવલી હાથમાં કલર પેન્સિલ સાથે બહાર આવી. તારે ભણવા જવું છે ને? નીલાબેનનો આ સવાલ સાંભળીને ડરી ગઈ, કારણ કે તે જ્યારે પણ ભણવાનું નામ ઘરમાં લેતી ત્યારે તેનો ભાઈ મારતો, વાળ ખેંચતો. દેવલીએ ના પાડી, ના ના તાઈ, મારે નથી ભણવું, હું કામ કરીશ બધું બરાબર, રમવા નહીં જાઉં તાઈ. નીલાબેન પ્રેમથી માથે હાથ ફેરવ્યો. આંખોમાંથી દળ દળ પડતા આંસુને તેમના પાલવથી લૂછીને કહ્યું, દેવલી, ભણી ગણીને આગળ વધ. આ ઝાડુ પોતા વાસણમાં જિંદગી ન કઢાય બેટા. તારું સ્કૂલમાં જવાનું ફોર્મ આવી ગયું છે. હવે તારું પૂરું નામ, ઉંમર બધું લખાવ. દેવાંશી, દેવલીએ અચકાતા અવાજે કહ્યું. નીલાબેન દેવલીની સામે જોયું અને બોલ્યા, દેવાંશી, અરે વાહ, કેટલું સરસ નામ છે. બોલીએ તો ફૂલ ઝરતા હોય તેવું લાગે છે. કાંઈક વિચારીને તે બોલ્યા, દેવલી નહીં, દેવાંશી. તું હવેથી તાઈ નહીં, આઈ કહેજે મને. મને ગમશે બેટા. દેવલી તો ફોર્મ ભરાવીને ખુશખુશાલ મને રમવા ચાલી ગઈ. નીલાબેને કહ્યું, હવે તે દેવલી નથી, દેવાંશી છે. યસ મેડમ, યોગનભાઈએ કહ્યું. સમય પાંખ લગાવીને ઉડતો રહ્યો. વર્ષો વીતતા ગયા. દેવાંશી બીકોમ થઈ ગઈ હતી. તેને સુનયના આઈના ફોટાને હાર ચડાવી પ્રણામ કરીને એલએલબીનું એડમિશન ફોર્મ ભરવાનું શરૂ કર્યું. તેણે તેના સુંદર મળોદાર અક્ષરોમાં દેવાંશી યોગન મહેતા લખ્યું ત્યારે યોગનભાઈને હર્ષાંસુ આવી ગયા હતા. વર્ષોની તેની તપસ્યા સફળ થઈ હતી. દેવલી નામની ઢીંગલીના જીવનમાં તેમણે શિક્ષણરૂપી દીવો પ્રગટાવીને મજૂરી નામના કાટને દૂર કર્યો હતો. ત્યાં જ લાવણ્યનો ફોન આવ્યો. મમ્મી, મમ્મી, કોંગ્રેચ્યુલેશન, આંતરરાષ્ટ્રીય સ્તરે તારા પેઇન્ટિંગને ઇનામ મળ્યું. Mom, you are great. તેની સાથે વાત કરતા કરતા નીલાબેનના ગળે લાગણીનો ડૂમો બાજી ગયો હતો. લાવણ્યએ તેની મમ્મીનો મૂડ બદલાવા મીઠી મસ્કરી કરી લીધી. મમ્મી, દેવલી જ તારું માસ્ટરશીપ છે હકે? ત્યારે દેવાંશીએ વાતમાં હકાર પુરાવ્યો. લાવણ્ય દી, તમારી વાત સાવ સાચી છે. મારી જિંદગી સાચે કેનવાસ બોર્ડ જ હતી, સાવ કોરી. સારા અને સાચા રંગો આઈ અને પપ્પાએ જ ભર્યા તો થઈને હું મમ્મીનું માસ્ટરપીસ. આ વાત સાંભળીને નીલાબેને દેવાંશીના કપાળે હળવી ચુમ્મી ભરી તેના દુખણા લીધા ને હેતથી હાથ ઝાલીને કહ્યું, જિંદગી તો અમારી કોરી થઈ ગઈ હતી, તું આવીને મેઘધનુષ બની ગયું દીકરા. લાવણ્ય ફોન પર આઈ અને દેવુની જુગલબંધી સાંભળીને ખિલખિલાટ હસી પડી. યોગનભાઈ ડિજિટલ કેમેરાના નાજુક ક્ષણોને કેદ કરવામાં લાગી ગયા ને મમ્મીના માસ્ટરપીસને શિવાસ્તે તવ પથાની દુઆ આપવામાં. મિત્રો, આપણે આ કહાનીને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. આશા રાખું છું કે તમને પસંદ આવી હશે. અમે પસંદ આવી હોય તો લાઈક કરી દો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દો. અને ચેનલમાં નવા છો અને આવી જ કહાની સાંભળવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ધન્યવાદ. તો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ. અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે, જય શ્રી કૃષ્ણ લખવાનું તો ભૂલશો નહીં.